સરકારને અને પુરાતત્વ વિભાગને અમે કહીએ છીએ કે તમે જો આ વિડીયો જોતા હોય તો વરસીંગપુર ગામની અવશ્ય તમે મુલાકાત લો, કારણ કે જે આપણી વર્ષો પુરાણી ધરોહર છે તમે તેને ખોઈ રહ્યા છો. વાવની વાત આવી ત્યારે અમે પણ થોડુંક જાણવાનો પ્રયાસ કર્યો હતો. અમને જાણવા મળ્યું છે કોઈ ચોક્કસ નક્કર પુરાવા અમારી પાસે પણ નથી.
પુરાતન તત્વને એટલી નમ્ર વિનંતી કે આને રિનોવેશન જલ્દીથી જલ્દી કરે.
નમસ્કાર દોસ્તો, મારું નામ છે hardikshingod. હાલ અત્યારે અમે girsomnath જિલ્લાના ઉના તાલુકાના વરસીંગપુર ગામે પહોંચ્યા છીએ, જ્યાં વર્ષો પુરાણી ઐતિહાસિક વાવ છે અને તે પણ અતિ બિસ્માર હાલતમાં છે, જર્જરિત હાલતમાં છે. હાલ અત્યારે અમે પુરાતત્વ વિભાગને અમે નોંધ કરાવીએ છીએ કે તમે અહીંયા એક નજર નાખો, આપણા ઐતિહાસિક જે પુરાવો છે તે અહીંયા લુપ્ત થવા જઈ રહ્યો છે. ખાસ કરીને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ વરસીંગપુર ગામની જે વાવ હતી અને આ વાવમાં 5 માળ હતા, 120 પગથિયા વાળી આ વાવ છે અને તે પણ હાલ અત્યારે જર્જરિત હાલતમાં છે. ખાસ કરીને આ વાવ છે તે વરસીંગપુર આખા ગામને પીવાનું પાણી પૂરું પાડે છે, પરંતુ પુરાતત્વ વિભાગ દ્વારા એ હજુ સુધી આ ગામની આ પૌરાણિક વાવની નોંધ નથી લીધી. ખાસ કરીને આ સરપંચના પ્રતિનિધિ છે, તેની સાથે આપણે વાત કરશું. શું નામ તમારું?
બાબુભાઈ પૂનાભાઈ ચૌહાણ.
બાબુભાઈ, વરસીંગપુર ગામમાં પૌરાણિક આ વાવ આવેલી છે, જર્જરિત હાલતમાં છે, શું કહેશો?
હા, હાલતમાં છે, જર્જરિત હાલતમાં છે. 5 માળની વાવ છે. અહીંયા ઐતિહાસિક વર્ષો જૂની વાવ છે. આમાંથી ગામ આખું પાણી રોજનું 24 કલાક આમાંથી પાણી ચાલુ છે. પછી ઉપર જે ડેરા છે, ડેરાની ઉપર એવી સુવિધા છે કે પક્ષી પાણી પી, લોકો બેઠે ને લોકો અહીંયા ઘણા ફરવા પણ આવે છે. ફરવા લાયકનું એક સ્થળ છે. પુરાતન તત્વને એટલી નમ્ર વિનંતી કે આને રિનોવેશન જલ્દીથી જલ્દી કરે અને આજુબાજુનો એરિયો ડેવલપમેન્ટ થાય એવી અમારી આશા છે.
તમારા દાદા વડવાઓ ખાસ કરીને આનો ઇતિહાસ જાણતા હશે, તમને પણ થોડું ઘણું યાદ હશે, શું કહેશો?
હા હા, અમારા વડવા એવું કહે કે અમને આ ઇતિહાસની ખબર જ નથી કે આ કૂવો ક્યારે થયો, એ અમને સાંભળતું નથી. આ વર્ષો જૂની વાવ છે, હજારો વર્ષો થઈ ગયા એમ બુટિયા એવું કહે, અમને ખબર નથી, બુટિયા એવું કહે.
ખાસ કરીને અમે પણ જ્યારે આના વિશે આ વાવની વાત આવી ત્યારે અમે પણ થોડુંક જાણવાનો પ્રયાસ કર્યો હતો. અમને જાણવા મળ્યું છે કોઈ ચોક્કસ નક્કર પુરાવા અમારી પાસે પણ નથી, પરંતુ 13મી સદીમાં એક ભાઈ અને એક બહેન દ્વારા રાત્રિના સમયે આખી આ વાવ છે તે ઊભી કરવામાં આવી હતી. 120 પગથિયાવાળી આ વાવ હતી અને તેમાં 5 માળ હતા, જેમાં તો હાલ 3 માળ તો અત્યારે દટાઈ ગયા છે, પરંતુ 2 માળ છે તે હવે બસ્યા છે અને એ પણ પુરાતત્વ વિભાગ જોવા પણ નથી આવ્યું કે આ જે ખાસ કરીને જે મૂકીને ગયા છે વસાહતો, એનું કંઈક તો ડેવલપમેન્ટ કરો તમે.
સરકારને અને પુરાતત્વ વિભાગને અમે કહીએ છીએ કે તમે જો આ વિડીયો જોતા હોય તો વરસિંગપુર ગામની અવશ્ય તમે મુલાકાત લો, કારણ કે જે આપણી વર્ષો પુરાણી ધરોહર છે તમે તેને ખોઈ રહ્યા છો. એ દ્રશ્ય બતાવવા માંગીશ કે ખૂબ જ બારીકાઈથી નકશીકામથી આ દ્રશ્ય છે તે શણગારવામાં આવ્યું છે. નકશીકામ વડે, આ કોતરકામ વડે આ નકશી ઊભી કરવામાં આવી છે અને આ પથ્થર પણ અત્યારે નીચેથી ઉપરથી નીચે અહીંયા પડ્યો છે, બિસ્માર હાલતમાં છે. આ નકશીને અત્યારે આપણે અડીએ તો તે ખરી જાય એવી પરિસ્થિતિમાં છે. આશા રાખીએ, અપેક્ષા રાખીએ અને બે હાથ જોડીને પુરાતત્વ વિભાગને આપણે વિનંતી કરીએ છીએ કે આ વર્ષો પુરાણી વાવ છે અને આ ખૂબ જર્જરિત હાલતમાં છે, બિસ્માર હાલતમાં છે. તમે જો નોંધ લીધી ન હોય તો તમે હવે નોંધ લો, કારણ કે આ વાવ જો રિનોવેશન થાય, આનું સમારકામ કરવામાં આવે તો ખાસ કરીને આજુબાજુના વિસ્તારના લોકો તેમજ જે લોકો ફરવા માટે આવતા હોય છે તેના માટેનું ઉત્તમ માધ્યમ બનશે અને તેઓ આ ઇતિહાસથી તેઓ પર જાણકાર થશે કે આ વાવનો ઇતિહાસ શું હશે. ગામ લોકો સાથે અમે ઘણા સાથે વાતચીત કરી, પરંતુ તે લોકો ઇતિહાસ જાણતા નથી. પરંતુ અહીંયા અમે આવ્યા, એક દ્રશ્ય પણ હું આપને બતાવવા માંગીશ કે આપ જોઈ રહ્યા છો માથે કે ખૂબ બારીકાઈથી નકશીકામ કરવામાં આવ્યું છે. એક એક જે પિલોર છે, એક એક જે પથ્થર છે ત્યાં નકશીકામ કરવામાં આવ્યું છે.